Jasvant Nijanandina મંગલ પ્રેમ પ્રણામ સુંદર સાથી. આજે નિજાનંદ હાઉસની અંદર અમદાવાદ કિશનદાસજી મહારાજ આવ્યા છે ખબર અંતર લેવા માટે. અને આજે જોગાનુજોગ આપણા છત્રસાલજી મહારાજનો જન્મદિવસ છે, એમનો બર્થડે છે, એમનો અવતરણ દિવસ છે. અને એ અવતરણ દિવસે કિશનદાસજી મહારાજ આવે છે ત્યારે છત્રસાલ મહારાજના જીવન વિશે આપણે એમના જોડેથી સાંભળશું. બોલો પ્રાણનાથ પ્યારે કી.
ખૂબ આનંદની વાત છે કે છત્રસાલ મહારાજના જન્મ દિવસે આજનો દિવસ એટલો બધો શુભ છે, સુંદર છે. અને એ દિવસે અહીં જસવંતભાઈ નિજાનંદીના ઘરે અમે આવેલા. આમ તો આપણો જે સંપ્રદાય છે નિજાનંદ સંપ્રદાય, એમાં છત્રસાલ મહારાજને જન્મ થયો, પણ એમને શરીર છોડ્યું નથી. દુનિયાવાળા બધા જન્મે છે ને મરી જાય છે, એમને શરીર છોડવું પડે છે. પણ એક જ એ મહારાજા છત્રસાલ બુંદેલા, એમને પોતાનું શરીર છોડ્યું નથી. એને કોઈ પત્તો છે નહીં, પણ બીજા તનથી આ જાગણીનું કાર્ય, છઠ્ઠા દિવસની મોમિનનું જાગણીનું કાર્ય એ મહારાજા છત્રસાલ બીજા તનમાં બેસીને એ આજે જાગણી કરી રહ્યા છે. હું એક કહેવા માગું છું કે આપણે સૌ પરમધામથી આવ્યા છીએ. ક્યાંથી? પરમધામ.
પરમધામ.
અરે પરમધામ એક અલૌકિક ધામ છે. દુનિયાના લોકોને ખબર નથી કે પરમધામ એ શું છે, પણ વાણીમાં પણ લખ્યું છે કે ચૌદ લોક, પાંચ તત્વ, ત્રણ ગુણ, અષ્ટ આવરણ, એના પાર જઈએ એટલે અક્ષર, અક્ષરના પાર જઈએ એટલે પરમધામ. અને એ પરમધામમાંથી બાર હજાર બ્રહ્મપ્રિયાઓ પરમધામમાં બેઠેલી હોય છે. રાજ્ય અને શ્યામાજી મહારાણીજી છે. જો આગળ કોઈ તત્વ નથી, કોઈ ગુણ નથી, પાંચ તત્વ નથી અને ત્યાં ત્રણ ગુણ નથી. પરમધામમાં એક દિલી છે, તો તો આગળ નૂરી તન છે. અહીંયા આપણે પાંચ તત્વનું તન છે, પણ પરમધામમાં તન નૂરી છે. રાજ્યનું તન નૂરી, શ્યામાજીનું તન નૂરી, બાર હજાર બ્રહ્મશિષ્ટનું તન નૂરી, પશુ પક્ષીનું તન નૂરી, જીવ જંતુ જળચર પ્રાણી ઝાડ વૃક્ષ દરેક એ નૂરી તન છે ત્યાં આગળ. અને એ નૂરી તનની અંદર તો બાર હજાર બ્રહ્મસૃષ્ટિઓ બેઠેલી છે. અને એ પરમધામ કહેવામાં આવે છે, જેને જેને દુનિયાના લોકો દુનિયાના લોકોને ખબર નથી કે પરમધામ શું છે. જે જેની બુદ્ધિ પ્રમાણે ઘણા લોકો એમ વૈકુંઠને પરમધામ કહે છે, કોઈ કે કૈલાસને પરમધામ કહે છે, કોઈ બ્રહ્માની પુરીને પરમધામ કહે છે, કોઈ નારાયણની કે પરમધામ કહે છે. ખરેખર પરમધામ એ અલૌકિક ધામ છે. ત્યાંથી પહોંચે સો આવે નહીં સો મુકુંદી ધામ, તો જઈને કોઈ પાછું આવતું નથી. એ આ બ્રહ્માંડમાં નથી, બ્રહ્માંડથી પરે છે. કયું પરમધામ? અને ત્યાંથી બાર હજાર બ્રહ્મસૃષ્ટિ આ ખેલ જોવા માટે આવેલી. કઈ રીતે? પરમધામ અને અક્ષરધામ વચ્ચે નવ લાખ કોષનું અંતર છે, નવ લાખ કોષનું અંતર છે. અને આ બાજુ અક્ષરની આ બાજુ પરમધામથી નવ લાખ નવ લાખ કોષ આ બાજુ જમનાજી છે, અને જમનાજીની પાળ હીરાની બનાવેલી છે, અને એક એક હીરા છે, એ હીરાની અંદર મોટા મોટા મહેલ છે. એ વાતો હીરા છે જેનું વર્ણન આપણે કરી ન શકીએ, અને દુનિયાવાળાને માયાની બુદ્ધિથી એ આ કોઈ સમજી શકે નહીં. એ એ પરમધામની વાત છે. તો ત્યાંથી અક્ષર ભગવાન દરરોજ એક પહોર દિવસ ચડે તો રાજ્યના દર્શન માટે ડેલી આવે છે. અને પરમધામમાં બાર હજાર બ્રહ્મસૃષ્ટિ બેઠેલી છે, રાજ્યના સન્મુખમાં બેસીને મીઠ ભરીને જોયેલી. અને ત્યાંથી સખીઓને પૂછ્યું કે આ પુરુષ કોણ છે? કે આ તો એ તમારે જાણવાની કોઈ જરૂર નથી. આવી રીતે રાજ્યે મના કરી, ત્રણ વખત ના પાડી, છતાં એ સખીઓને માગણી કરી કે અમને એ ખેલ બતાવો. એ માયાનો ખેલ જોવા માટે આપણે ત્રીજા ફેરેમાં અહીંયા આવ્યા છીએ. પહેલા ફેરે વ્રજમાં આવ્યા, અગિયાર વર્ષે બાવન દિવસ લીલા કરી, પણ તો એ વખતે પરમધામનું પહેચાનની ખબર નહોતી. ત્યાર પછી રાસમાં ગયા, તો રાસમાં પરમધામની કોઈની પહેચાનની ખબર નથી, રાજ્ય જોડે જ હતા. પછી ત્રીજા ફેરે આપણે આ જાગણીના બ્રહ્માંડમાં આવ્યા છીએ અત્યારે હાલ. તો એવી રીતે પહેલા ફેરે વ્રજમાં આવ્યા અને વ્રજમાં અગિયાર વર્ષે બાવન દિવસ લીલા કરી. ત્યાર પછી રાસમાં ગયા અને રાસમાં શરદ પૂર્ણિમાને રાત્રિએ રાસ કર્યો, અને રાસ રમ્યા પછી રાજજી મહારાજ મોહમ્મદમાં આવ્યા. તો મોહમ્મદમાં જેને કહેવાય અબ્દુલ્લા પાંડેરા, તો મુસ્તફા બેગ નામે એમનો જન્મ લીધો અને એ નેવું હજાર હરફ લાવ્યા, જે આપણે પણ ગાઈએ છીએ, હરફ લાવ્યા રે વાલો નેવું હજાર, વાલા ત્રીસ હજાર ત્રીસ બાતુ ત્રીસ રાખ્યા રે વાલે આપથિયાર, સખીએ રે વધાવો નિજ ધામ. એવી રીતે નેવી નેવું હજાર હરફ મોહમ્મદ સાહેબ લાવેલા હતા. ટૂંકમાં કહું છું કે લાયા પછી એ વખતે બ્રહ્મસૃષ્ટિ આ દુનિયામાં આવેલી નહોતી, એટલે એક પણ હરફ અહીં જાહેર કર્યા નહીં. ફક્ત કુરાન છે એ શરીયત યહૂદી લોકોને આપી. મુસલમાન તો હતા નહીં, પણ યહૂદી લોકોને એ એ શરીયત આપી.
ના,
અને આપ્યા પછી મોહમ્મદ સાહેબ પછી એક હજાર વર્ષ પછી સાલ નવસો નબ્બે માસ હુએ રસૂલ કો જબ રૂહ અલ્લાહ મિસલ ગાજી મોમિન ઉતરે તબ. મોહમ્મદ સાહેબ પછી નવસો નબ્બે વર્ષ નવ માસ નવ દિવસ જ્યારે થયા ત્યારે સદગુરુ દેવચંદ્રજી મહારાજ અને બાર હજાર બ્રહ્મસૃષ્ટિઓ આ જાગણીના ખેલ જોવા માટે આ બ્રહ્માંડમાં, જાગણીના બ્રહ્માંડમાં આવી. અને એમાં સુંદરબાઈ જેને કહેવાય, સદગુરુ દેવચંદ્રજી મહારાજ શ્યામાજીનો આતમ હતો, એ તારતમ લાયા. શું લાયા? તારતમ. એ સેવા પૂજામાં લખ્યું છે કે રૂહ અલ્લાહ ને તીન દીદાર દિયા, પ્રથમ દીદાર બિચરા પૈગંબર સાહેબ કે નૂર को પટકો બંધાયો, दूसरे दीदार में अखंड ब्रज देखे कृष्ण प्यार सिंह खेले, तीसरे दीदार में बेच बीजा मनारे को नूर के कुबे में कलिश के लिए दूसरी सूरत को दई. એવી રીતે રાજ્ય ત્રણ વખત સદગુરુ દેવચંદ્ર મહારાજે દર્શન આપ્યા અને એમણે તારતમ આપ્યું. અને તારતમ આપ્યા પછી સદગુરુ દેવચંદ્રજી મહારાજે મહારાજને શિષ્ય કર્યા, મહારાજ ઠાકુરના શિષ્ય બનાવ્યા અને એમને કહ્યું કે તમે પરમધામથી આવેલા છો, તમે ઇન્દ્રાવતી સખીની વાસના છો અને તમે મોવડ સખી છો. અને બે જે રાજાઓમાં આવેલી બે સખીઓ છે, જે ઔરંગઝેબ અને છત્રસાલ, એમને જગાઈને પરમધામ લઈને આવવાનું કામ તમારું છે. ત્યારે મહારાજ ઠાકુરે કહ્યું કે એ તો મને ખબર નથી, હું કેવી રીતે ઓળખી શકું? હું પરમધામથી આવ્યો છું તો મને વ્રજ રાસ પરમધામ દેખાતું નથી. ત્યારે સદગુરુ દેવચંદ્રજી મહારાજ કહેવા લાગ્યા કે હું જ્યારે તમારા અંદર બિરાજમાન થઈશ ત્યારે તમને પરમધામ દેખાશે, ત્યાં સિવાય દેખાય છે એમ નથી.
નહીં.
એ સદગુરુ દેવચંદ્રજી મહારાજ મહારાજ ઠાકુરના તરમાં બેઠા, એમની અંદર પાંચ શક્તિ બિરાજમાન થઈ. પાંચ શક્તિ બિરાજમાન થઈ એટલે એ વાણી લખી નેવું હજાર હરફ જેને કહેવાય ને આપણે કુલજમ સ્વરૂપ સાહેબની વાણી કહીએ. અઢાર હજાર સાતસો ને અઠ્ઠાવન છપાય શ્રીમુખ વાણી સદ શ્રી પ્રાણનાથજીએ એમના મુખારબિંદથી ઉતરી અને લખનાર લઈ આવો શામળ ઠાકુર, ઉદ્ધવ ઠાકુર, કેશવ ઠાકુર, આ બધા આ બધા લખનારા હતા કેશવદાસને બધા. પણ એ અઢાર હજાર સાતસો અઠ્ઠાવન છપાય પન્નાજીમાં પૂર્ણ થઈ અને પૂર્ણ કર્યા પછી કેશવદાસને કહ્યું કે આ વાણી તમે સિંહાસન પર પધરાવો. સિંહાસન પર પધરાઈ અને કેશવદાસ મહારાજ પ્રણામ કર્યો અને આત્મા પરમધામ પહોંચી ગઈ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી પ્રણામ.
નાથ પ્યારે કી પ્રણામ પ્રણામ. મિત્રો, સુંદર સાથજી, મારી ચેનલ ઉપર આપ નવા હોય અને વિડીયો પ્રથમવાર તમે જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.